ટમેટા મરચાં પહેલાં નાખી દીધા. અમારે જગદીશભાઈ નાખે સવાણું, તમે જોઈ શકો છો.
તો Kathiyawadi Bhadaka YouTube ચેનલમાં તો કેમ છો બધા?
Welcome to Kathiyawadi Bhadaka YouTube channel.
તો ફરી વાર એક નવો વિડીયો લઈને આવી ગયા છે Kathiyawdi Bhadaka YouTube ચેનલમાં. તો આજે આપણે બનાવવાનું છે, તો શું બનાવવાનું છે જગદીશભાઈ આજે?
તો આજે આપણે બનાવવાનું છે શું કહેવાય ને
અને સવાણું કહેવાય. તો મિત્રો આજે આપણે બનાવવાનું છે ચવાણું નુ શાક.
શાક.
તો તમે વિડીયોના એન્ડ સુધી બનાવી રહેજો. તો ચાલો આપણે ચાલુ કરી દઈએ, કેમ કે આજે બહુ મોડું થઈ ગયું છે. તો ચાલો આપણે ચાલુ કરી દઈએ.
તો આપણું બધું વસ્તુ જે બધું જેમાં આપણે આ ચવાણુંના શાકમાં નાખવાનું છે બધું વસ્તુ આપણે લે આવી ગયું છે. હા, તમે જોઈ શકો બધું સામાન પણ આવી ગયો છે. ડુંગળી, ટમેટા, મરચાં એવું બધું આવી ગયું છે, બધું વસ્તુ આવી ગયું છે. તો આપણે આ બધું વસ્તુ નાખવાનું છે. તો પહેલાં આપણે બધાને ટમેટાને એવું બધું ડુંગળીને ધોઈ નાખી, ડુંગળીને મોળવાની છે, સુધારવાની, એટલે આમ પેસ્ટ કરવાની છે.
તો આપણે મરચાં ને ટમેટાને ધોઈને જ છે હવે પહેલાં.
પહેલાં આપણે બધું બનાવી નાખીએ.
તો ચાલો આપણે પહેલાં ટમેટાને એને મરચાં ધોઈ નાખીએ.
તો આપણે ટમેટાને ધોઈ નાખીએ. અમારે જગદીશભાઈ ધોવે છે ટમેટા, મરચાંને એવું ધોવે છે.
તો આપણે ટમેટાને મરચાં ધોવાઈ જશે હવે.
તો આપણે ટમેટાને એવું ધોવાઈ ગયું છે.
તો આપણે પહેલાં ટમેટાને કાપી નાખવાનું છે આ મિક્સરમાં.
પહેલાં આપણે બધું વસ્તુ બધું કાઢી લઈ, બધી વસ્તુ લાવવા લઈ બધી કાઢી લઈ. તો બધું વસ્તુ આવી ગયું છે. તો આપણે ચાલુ કરી દઈએ આપણું કામ.
આપણે પહેલાં ટમેટાની ગ્રેવી.
અમારે જગદીશભાઈ ટમેટાનું કામકાજ ચાલુ કરી દીધું છે બનાવવાનું.
અમારો અહીંયા અહીંનો ડ્રોન વ્યૂ બતાવું. આ છે મિત્ર આપણો ડ્રોન વ્યૂ. આ નીચે અમારા જગદીશભાઈ ને વિજયભાઈ ટમેટાનું ને લસણનું કામકાજ કરી રહ્યા છે. અને આ છે આપણી વાડી. તમે જોઈ શકો છો અહીં કેવી સરસ મજાનું બધું દેખાય છે. વાતાવરણ પણ સાંજ સમયનું છે, અત્યારના સાડા પાંચ જેવું થઈ ગયું છે. તમે જોઈ શકો કેવું સરસ મજાનું વાતાવરણ છે. અને અમારા બે કામકાજ કરવા લાગી ગયા છે, વિજયભાઈ જગદીશભાઈ. જોઈ શકો છો અમારા જગદીશભાઈ કામકાજ કરે છે.
ટમેટા ફાઇનલી મળે જશે મિક્સરમાં. તો હવે આપણે મળવાનું છે ડુંગળી. ડુંગળી બોલે તો કાંદા.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं जी।
અમારી આ બાજુ તો બહુ થાય, કેમ કે અમારે તો ભાવનગરમાં ભાવનગરમાં જ એક થાય અમારે ડુંગળી વધારે. અમને ગર્વ છે કે અમે એ જિલ્લાના વાસી છીએ. હું એ કરું અમારે તો આપણે કરવાના છે ડુંગળીની પેસ્ટ બનાવવાના છે. આપણે ડુંગળીની પેસ્ટ તૈયાર કરવા મળ્યા છીએ. હા મિત્રો, તમે અમારી ચેનલમાં પહેલી વાર આવ્યા તો અમારી ચેનલને લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા જજો, કેમ કે આપણી ચેનલ ઉપર હવે આવા જ વિડીયો જોવા મળશે.
ને કોમેન્ટ કરતા હતો કે આગલો વિડીયો શેનો જોવો.
હા, તમારા આગલો વિડીયો છે ને તો જરીક કોમેન્ટ કરી નાખજો. તમને એમ થતું છે અમારા અડધા ભાઈબંધ આવ્યા નહીં આ આ બાજુ, કેમ કે ડુંગળીનો રોપ ભરવા ગયેલા છે. અત્યારે ડુંગળીનો રોપનો પાંચસો રૂપિયા ભાવ હાલે છે, એ માટે ગયેલા છે એ રોપ ભરવા.
तो हमारा प्रदीप भाई कांदे को पीस रहे हैं,
रुको जरा, सबर करो।
आप देख रहे हैं
हमें कांदा कांदा साला बहुत आ गया है।
हमारा विजय भाई लक्षण खोल रहे हैं। हमको हिंदी नहीं आता पर थोड़ा थोड़ा आता है।
બહુ અંદર ગળી જશે.
તમારા પ્રદીપભાઈ મિશન कर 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 अंगूठा में લોહી લુહાણ હો ગયા હે.
આપ દેખ
देखा आपने लापरवाही का नतीजा है।
सकते, ઇધર અભી નીકળેગા ખૂન નીકળેગા. ફાઇનલી મિત્રો આપણી ડુંગળીની પેસ્ટ થઈ ગઈ છે તૈયાર.
તો હાલો હું તમને બતાવું. તો તમે જોઈ શકતા છો અમારી ડુંગળીની પેસ્ટ થઈ ગઈ છે તૈયાર. આ છે ટમેટા, અહીંયા અમારું લસણ ફોલાઈ ગયું.
અને આ છે લસણ પણ ફોલાઈ ગયું છે. મિત્રો આપણી ડુંગળીની પેસ્ટ થઈ ગઈ છે તૈયાર અને હવે આપણે કરવાનું છે મરચાંની પેસ્ટ તૈયાર. અને અમારા જગદીશભાઈ કરશે લસણ અને આદુની પેસ્ટ તૈયાર, લસણ અને આ છે આદુ.
આ છે લસણ.
તો આપણે નાખી દઈશું જગદીશભાઈ ખાણીની અંદર. હવે ચાલુ કરી દે જગદીશભાઈ. તો અમારા જગદીશભાઈ ચાલુ કરી દે. અમારા વિજયભાઈ પણ મરચાંની પેસ્ટ બનાવવાની તૈયાર કરી છે, ચાલુ કરી દીધું છે. અને કેમ કે આ ટાઈમ નથી ઓછો છે મારી પાસે, આ થઈ જશે આમેથી સાત વાગવા આવી જશે. કેમ કે આપણે આ ચવાણું શાક બનાવવાનું છે, એની અંદર આપણે જે વસ્તુ નાખવાનું છે એટલું જ, આપણે કાંઈ જાદુ વસ્તુ નાખતા નથી આપણે. કેમ કે આપણે એટલું જ બનાવવાનું, એટલું જ વસ્તુ નાખવાનું છે, અમને એટલી જ મજા આવે એવું બધું. તમે કઈ રીતે તમને જે રીતે બનાવતા તમે એ રીતે બનાવજો, અમે તો આ રીતે બનાવી. એ પાછી મારી ગામડાની સ્ટાઇલમાં, કાઠિયાવાડી સ્ટાઇલ, દેશી રીતે, દેશી ચૂલા પર, ગેસ બેસ નહીં આપણે વાપરતા જ નથી, સાદું.
યાર પાણી આસો વળે.
અમારે જગદીશભાઈ આદુની પેસ્ટ કરી નાખીશ તૈયાર. અમારા વિજયભાઈ મરચાંની પેસ્ટ કરે છે તૈયાર. આ તમે તેને જ છે, કેમ કે મારા આજ બે ત્રણ મિત્ર છે એ નથી આવ્યા કામના કારણે. હા તમે જોઈ શકો લસણની પેસ્ટ થઈ ગઈ છે તૈયાર.
તો અમારા વિજયભાઈ મરચા કાપે તો સુધી આપણે સુલો જગવી નથી. હાલો
તો ચાલો ચાલો, તો અમારા જગદીશભાઈ જાય છે ત્યાં જાય જગદીશભાઈ આપણે ત્યાં જવાનું.
આપણે જ છે સુલો જગવવા.
તમારે જગદીશભાઈ બધી વસ્તુ લઈ છે, જગદીશભાઈ ભેગા છે. હવે તમારા વિજયભાઈ સાથે સાથે અમારા વિજયભાઈ અમારું કામકાજ પતાવી નાખ્યું છે, એને મરચાંની પેસ્ટ કરી નાખી છે તૈયાર. તો અમારા જગદીશભાઈ ફાઇનલી સલું સુલો સળગાવે છે. હા તમે જોઈશું કેવું સરસ મજાનું વાતાવરણ છે આપણે અત્યારે સાંજ સમયને. અમારા જગદીશભાઈ કામકાજ કરે છે અહીંયા, તે રગવે છે સુલો. કેમ કે આપણે બધું કામ વસ્તુ હતું તે મળી ગયું. તમને બતાવું શું શું અમારા જગદીશભાઈ સુલો જગવે તો હું તમને બતાવી દઉં શું શું થઈ ગયું છે આપણે તાર બધું હું નાખવાનું છે. તો આપણે નાખવાના આદુ લસણની પેસ્ટ અને આ છે ટમેટાનું પેસ્ટ અને આ છે મરચાં. અને એ આપણું મેન વસ્તુ અહીં સવાણું મરચું બધું હળદર ને એવું બધું પીડ્યું છે. આપણે સુલો જગવી ત્યારે ના લઈ જવાનું છે. આ બધું વસ્તુ હોય છે સવાણુંના શાકમાં. તો અમારા વિજયભાઈ અને જગદીશભાઈ સુલે સળગાવે ના થઈ. ચલો આપણે જઈએ, કેમ કે આપણું બધું વસ્તુ તો એ થઈ ગયું છે તૈયાર. અને હવે આપણે સવારનું શાક બનાવવા માટે ચૂલો જગાવવાનો છે. એ અમારા જગદીશભાઈને કામકાજ કરે છે. તો થઈ ગયો કે નહીં થઈ ગયું આપણે જોઈએ એ. ચાલો જગવી નાખ્યો ચૂલો અને બધું વસ્તુ આવી ગયું છે આપણું બધું વિજયભાઈ લાવવા માંડ્યા છે. નાની વસ્તુ એ બધી છે એ અહીંયા આપણે લાવવાની છે. કેમ કે આપણે દેશ છીએ, આપણે વાડીની અંદર તમે જોઈ શકો આપણે આ વાડી છે, આ બધું કપાસ ને એવું બધું છે.
અને આ બધું થઈ ગયું છે તૈયાર, બધું વસ્તુ આવી ગયું છે આપણી, બધું વસ્તુ લાવવાનું છે. હવે આ જે હતું એ વસ્તુ લઈ આવ્યા છે અમારા વિજયભાઈ, અને તમે જોઈ શકો છો. તો હવે આપણે નામવાનું છે તેલ. અમારા જગદીશભાઈ નામમાં મળ્યા છે તેલ, કેમ કે આપણે પહેલાં શેડવાની છે ડુંગળી, મરચાં ને એવું. તો આ તમે જોઈ શકો આપણે નાખી દીધું છે તેલ. હવે આપણે ગરમ થવા દેવાનું છે તેલને. તમે જોઈ શકો છો આપણી દેશી રીત, કાઠિયાવાડી રીત આપણે આવી રીતે બનાવીએ, કેમ કે આપણે કંઈ ખાસ ફેસિલિટી હોતી નથી અહીંયા. અમારા જગદીશભાઈ કંઈક વસ્તુ લેવા જશે. અમારા વિજયભાઈ પાણી લેવા, અમારા જગદીશભાઈ ચૂલો થઈ ગયો છે આપણે જગીને તાર.
એમ કરીએ હવે હમણાં
આપણે નાખવાની છે તેલ આવી ગયું ને તો જીરું નાખે છે અમારા જગદીશભાઈ.
આપણું તેલ આવી જાય તો આપણે પહેલાં નાખી દઈએ જીરું.
આપણે નાખી દઈએ જીરું, તો અમારા જગદીશભાઈ નાખી દીધું છે જીરું.
હવે આપણે એમાં નાખી દઈએ ડુંગળી.
આપણે એમાં નાખવાનું છે ડુંગળી. અમારે ડુંગળી નાખી દીધી છે. હવે અમારે જગદીશભાઈ નાખે છે આદુ લસણની પેસ્ટ. અને હવે નાખવાના ટમાટર. આપણે નાખવાના ટમેટા. અને ટમેટા મરચાં પહેલાં નાખી દીધા. થોડીક મિસ્ટેક થઈ ગઈ, કેમ કે મારા જગદીશભાઈ ટમે મેં ટમેટા બોલ્યા અને જગદીશભાઈ નાખી દીધું મરચાં. હવે આપણે એને સડવા દેવાનું છે. હવે આપણે એને ઘડીક સડવા દઈએ. આ બધું આપણો મસાલો નાખી દીધો છે આપણે. અમારે જગદીશભાઈ નાખી દીધો સીબું. મિત્રો આપણે જોઈએ છીએ સડી ગયું કે ના સડી ગયું, આપણું બધું વસ્તુ છે એ.
ઘડીક ચડવા દેવાનું.
આપણો બધું મસાલો થઈ ગયો છે બંને સડીને તૈયાર. અને આપણે નાખવાનું છે એની અંદર પાણી. ચાલો આપણે પાણી નાખી દઈએ. તો અમારે જગદીશભાઈ પાણી નામે છે. તો આપણે નાખી દીધું છે એની અંદર પાણી. બે ગ્લાસ પાણી નાખ્યું છે આપણે.
થોડુંક નહીં.
બે ગ્લાસનું જરીક આપણે પાણી નાખી દીધું અડધું એટલે. તો હવે આપણે એને ઘડીક જોઈ શકો છો આપણું બધું તૈયાર છે. ને હવે આપણે સવાણું એક પેલા થાળીમાં ડીશમાં નાખી દઈએ. ચાલો બસ સડે છે ત્યાં સુધી આપણે આ સવાણુંને એક ડીશમાં ભરી લઈએ. તમારા જગદીશભાઈ ને વિજયભાઈ મંડાઈ જ જશે એક ડીશમાં નાખવા સવાણું.
ડીશમાં કાઢી લીધું છે આપણે. અમારા જગદીશભાઈ ભેગા છે લઈને. આપણું વસ્તુ છે ને સુલો એના
આવો તો હું જાઉં હવે.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
જગદીશભાઈ કે ઘરે ભેગા અહીંયા છે આપણું વસ્તુ. જગદીશભાઈ આમ તક ભેગા અહીંયા હેલા ભાઈ સુલો
એવું હે,
નાખે છે સવાણું. તો ચાલો આપણે નાખી દઈએ સવાણું, કેમ કે આપણું બધું થઈ ગયું છે તૈયાર ચડીને. આમાં જગદીશભાઈ નાખે સવાણું, તમે જોઈ શકો છો. અહીં સરસ મજાનું શાક આમ તમે જોઈ શકો છો. સવાણું નાખી દીધું છે અમારે વિજયભાઈ અને જગદીશભાઈ. હવે આપણે નાખવાની એની ઉપર મરચું.
નાખી દે એની ઉપર મરસું
હવે આપણે નાખશું હળદર થોડીક, એટલે આમ છે તો હળદર નાખવાની જરૂર નહીં એટલી બધી, બસ આપણે નાખી દીધું હળદર. હવે નાખશું મીઠું
સ્વાદ અનુસાર.
સ્વાદ અનુસાર, જેને જેવું રીતે ખાવું એ વધારે ખાતે વધારે. આપણે જગદીશભાઈ નાખી દીધું મીઠું.
હવે આપણે દેખ્યું એને સડવા.
હવે આપણે દેખો એને સડવા, કેમ કે આપણું સરસ મજાનું શાક બનીને થઈ જાય ત્યાર ત્યાં સુધી ચાલો સડી જાય પછી મળીએ.
તો ફાઇનલ હવે આપણે જોઈ લઈએ કે શાક સડી ગયું કે નથી સડ્યું. તો શાક મસ્ત મજાનું સડી ગયું, તમે જોઈ શકો છો. તો આપણું શાક સડી ગયું એટલે હવે આપણે ઉતારી નાખીએ. મસ્ત મજાનું સડી ગયું. હવે એને આપણે ઘડીક વાર ઢાંકી દઈએ.
બની ગયું હતું ને હવે આપણે એક ડીશમાં કાઢી લઈએ. આ સરસ મજાનું આપણું ચવાણું શાક બનીને થઈ ગયું છે તૈયાર, તમે જોઈ શકો છો. આ છે આપણું ચવાણુંનું શાક સરસ મજાનું તૈયાર બનીને થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હમ આપણે તમે કઈ રીતે બનાવતો એ તમને ખબર નથી. તો હવે આપણે અને હવે જમ આપણે જમવા બેસી જવાનું છે બધાને. જગદીશ બધા આવી ગયા છે મારી રીતે બેન, એ આપણે બધાને આપી દઈએ. હા, તમે જોઈ શકો સરસ મજાનું આપણું ચવાણુંનું શાક, તમને આમ સુગંધ અમને તો આવે છે, આમ મજાને આજ તમે જોઈ શકો છો, બધાને આપી દીધું છે. તો હવે અમે અમારા વિજયભાઈને ટેસ્ટ કરશે. અમારા વિજયભાઈ પહેલાં તમારા વિજયભાઈ ટેસ્ટ કરે છે કેવું બીનું છે. તો કેવું બીનું અમારે તમારા વિજયભાઈ કહે છે મસ્ત બીનું.
મસ્ત બન્યું.
હવે અમારા જગદીશભાઈ ટેસ્ટ કરશે અને પૂછી દે કેવું બીનું.
તો હવે આપણો વાળો આવી જશે ટેસ્ટ કરવાનો.
એક નંબર.
કેવું બન્યું જગદીશભાઈ? એમ
ખાસું એક નંબર બન્યું.
જગદીશભાઈ કે એક નંબર બન્યું છે. હવે આપણે ટેસ્ટ કરી લઈએ. ચાલો, તો સુપર બન્યું છે, મસ્ત બન્યું છે મિત્રો. અમારો વિડીયો કેવો લાગ્યો? જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા હો. તો ચાલો નેક્સ્ટ વિડીયોમાં ફરી પાછા મળશું, ત્યાં સુધી
અને હા મિત્ર, આગલો વિડીયો તમારે શેનો જોવો તે જરી કોમેન્ટમાં જણાવી દેજો.
તો ચાલો, બાય બાય.